નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું ભારત સરકારની મહિલા અને બાળ વિકાસ મંત્રાલયની અદ્યતન માર્ગદર્શિકા મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત જિલ્લા બાળ સુરક્ષા એકમ વલસાડ માટે અગિયાર માસના કરાર આધારિત તદ્દન હંગામી ધોરણે વિવિધ જગ્યાઓ માટેની વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, District Child Protection Unit Valsad અંતર્ગત પ્રોટેક્શન ઓફિસર ઇન્સ્ટિટ્યુશનલ કેર માટેની એક જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો post graduate degree in social work, sociology, child development, human rights, public administration, psychology, psychiatric, law, public health, community resource management from recognized university અથવા તો graduate in social work, sociology, child development, human rights, administration, psychology, psychiatric, law, public health, community resource with at least two years experience in project formulation, implementation, monitoring, supervision in the prefer in the field of women and child development, social welfare, proficiency in computer. તેમજ વયમર્યાદા એકવીસથી ચાલીસ વર્ષ સુધીની. સેલેરીની વાત કરીએ તો સત્યાવીસ હજાર આઠસો ચાર રૂપિયા પ્રતિ માસ અહીંયા પગાર ધોરણ મળવાપાત્ર થશે. ત્યારબાદ protection officer non institutional care માટેની પણ એક જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ગ્રેજ્યુએટ અથવા તો post graduate degree post graduate degree in social work, sociology, child development, human rights અથવા તો graduate in social work, sociology, child development, human rights, administration, psychology, psychiatric તેમજ બે વર્ષનો રિલેવન્ટ અનુભવ. એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા, સત્યાવીસ હજાર આઠસો ચાર રૂપિયા પગાર ધોરણ. કાઉન્સિલર માટેની એક જગ્યા છે, જેમાં graduate in social work, sociology, psychology, public health, counselling from recognized university તેમ અથવા તો P G diploma in counselling and communication, એક વર્ષનો relevant experience, proficiency in computer. એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા, સેલેરી અઢાર હજાર પાંચસો છત્રીસ રૂપિયા. આઉટરીચ વર્કર ડીઆરડબ્લ્યુ માટે એક જગ્યા છે, જેમાં ધોરણ બાર pass from recognized board, equivalent board, good communication skill, એક વર્ષનો અનુભવ તેમજ weightage for the work experience candidate. વયમર્યાદા એકવીસથી ચાલીસ વર્ષની, પગાર ધોરણ બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા રહેશે. ઉપરોક્ત જગ્યા માટે walk in interview, open interview તારીખ બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ રાખેલ છે. અ, શરતોની વાત કરીએ તો રજિસ્ટ્રેશનનો સમય સવારે નવ કલાકથી અગિયાર કલાકનો રહેશે. રજિસ્ટ્રેશન વખતે ઉમેદવારે જે તે જગ્યા માટે દર્શાવેલ શૈક્ષણિક લાયકાત, અનુભવ, ઉંમરના આધાર પુરાવા, કોમ્પ્યુટરના લાયકાતના આધાર પુરાવા સાથે તાજેતરનો ફોટો સાથે સ્વપ્રમાણિત નકલો અરજી સાથે જોડવાની રહેશે તેમજ અસલ પુરાવા રજૂ કરવાના રહેશે. રજિસ્ટ્રેશન બાદ પાત્ર કરેલ રજિ- ઇન્ટરવ્યૂના ઉમેદવારોના ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. વોક ઇન ઇન્ટરવ્યૂ માટે કોઈપણ પ્રકારના ભથ્થા કે રકમ ચૂકવવામાં આવશે નહીં, સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. દરેક ઉમેદવાર કોઈપણ એક જગ્યા માટે ઉમેદવારી નોંધાવી શકશે તેમજ અનુભવ અ, ધરાવતી જગ્યા માટે અનુભવ જે તે શૈક્ષણિક લાયકાત મેળવ્યા બાદ જ માન્ય ગણાશે. ઉંમર ઓપન ઇન્ટરવ્યૂના ગણવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, ઇન્ટરવ્યૂ માટેની તારીખ છે બાવીસ એપ્રિલ બે હજાર પચીસ, સવારે નવ વાગે, જિલ્લા બાળ સુરક્ષા એકમ વલસાડ, જિલ્લા સેવા સદન બે, ત્રીજો માળ, તિથલ રોડ અ, તિથલ રોડ, વલસાડ ખાતે હાજર રહેવાનું રહેશે. મિત્રો, તો તમે જોઈ શકો છો, મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત જિલ્લા બાળ સુરક્ષા એકમ અંતર્ગત વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.